I never really know what's going on.
Kurti સીવતા મારી પાસે આટલો એવો નાનો કટકો વધી ગયો છે. મેં આ રીતનું માપ લઈ લીધેલું છે અને આ રીતે મેં બે પટ્ટીઓ કાપી લીધેલી છે. આ વસ્તુ તમે બનાવી લેશો ને એટલે આ કટકો તમને ખૂબ જ જાણે ઉપયોગી થઈ ગયો પડ્યો એવી રીતે તમને રોજે ઉપયોગમાં આવશે. તો એને બનાવવા માટે આ રીતના મેં ત્રણ પડ લઈ લીધેલા છે. નીચે પ્લાસ્ટિકની બોરીનું કવર નાખેલું છે અને ઉપર આ રીતે ચારે બાજુ સીવી લઈ અને થોડોક ભાગ ખુલ્લો રાખેલો હતો, પછી આપણે એને ઉલટાવીને આ રીતે સવળું કરી નાખ્યું છે. તો આ રીતે બધા ખૂણા કાઢ્યા પછી આપણે જે ભાગ ખુલ્લો હતો એ ત્યાં સિલાઈ મારી દેવાની છે અને પાછી ફરતી ફરતી આપણે પ્રેસ સ્ટીચ મારી દેવાની છે, એટલે સરસ રીતે બેસી જશે પ્લાસ્ટિક કવર અંદર. અને આ રીતના મેં બે પટ્ટીઓ કાપેલી હતી, એના બે આ રીતના મેં પટ્ટીઓ સીવી લીધેલી છે. હવે આપણે અહીંયા ચેન મૂકવા માટે મેં બે ઇંચનો કટકો એક બાજુ રાખી અને કાપો મૂકી દીધેલો છે અને આપણે ત્યાં ચેન અટેચ કરી દેવાની છે. ખૂબ જ સરસ રીતે અહીંયા ચેન આપણે અટેચ કરવાની છે. એકદમ આસાનીથી અને સરસ રીતે આ વસ્તુ બનીને તૈયાર થઈ જાય છે અને આ વસ્તુ આપણને રોજે ઉપયોગમાં આવે છે. હવે એવી જ રીતે આપણે આ બાજુનો ભાગ પણ જોઈન્ટ કરી દેવાનો છે. ફટાફટ અહીંયા પણ આપણે સિલાઈ લગાવી દઈશું, જેથી આપણી વસ્તુ ઝડપથી બનીને તૈયાર થઈ જાય. જોઈ શકો છો કે આ રીતના મેં સિલાઈ મારી અને સરસ એવી ચેન ફિટ કરી દીધેલી છે. હવે આપણે જે હેન્ડલ બનાવેલા હતા એ બે પટ્ટીઓના હેન્ડલ બંને બાજુ સરખું માપ રાખી અને હેન્ડલ અટેચ કરી દેવાના છે. એ રીતે મેં બે બાજુ હેન્ડલ લગાવી દીધા છે અને હવે આપણે આ વચ્ચેની સાઈડ જે ઉપર જે ચેન હોય છે એ આપણે લગાવવાની છે. તો આ રીતે મેં ચેન લગાવી દીધેલી છે અને આખો ભાગ ઉલટાવી ઉલટો થઈ ગયો છે. હવે આપણે તમે જોઈ શકો છો મેં પાછળની સાઈડ અંદરની બાજુ નાનું એવી ખીચી બનાવેલી છે, જે હું તમને બતાવી નથી શકી. આ રીતને પછી મેં તૈયાર કરી લીધા પછી હવે આપણે આ ખૂણા કટિંગ કરવાના છે. દોઢ દોઢ ઇંચનું માપ રાખી અને આપણે ખૂણા કાપી લીધેલા છે. અને હવે જે ઊભી સાઈડ છે એ બાજુ આપણે બંને સાઈડ આપણે સિલાઈ લગાવી દઈશું. નીચેને તળિયાની સાઈડ તો બંધ જ છે. હવે આપણે જે કાપા કાપેલા હતા એને આ રીતે બંધ કરવાના છે. એ રીતે સિલાઈ લગાવી દઈશું એટલે કંઈક આવો આકાર આવી જશે અને આ રીતનું આપણને કંઈક દેખાશે. તો આ પર્સ બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે એને સળવું કરશું એટલે આવી રીતનું સરસ જ પર્સ બનીને તૈયાર થયું છે. મને તો ખૂબ જ ગમ્યું. તમને ગમ્યું કે નહીં એ કમેન્ટમાં જરૂર.
આ પર્સ કોઈને મંગાવવું હોય તો કમેન્ટમાં જણાવજો, અમે ઓર્ડર ઉપર બનાવી આપીશું અને મોકલી આપીશું. આ પર્સ આપણે કોઈપણ વ્યક્તિને ગિફ્ટમાં પણ આપી શકીએ છીએ અને આની અંદર ગિફ્ટ ભરીને પ્રસંગમાં પણ આપણે વ્યવહારિક કામે પણ આપી શકીએ છીએ. આ પર્સ ખૂબ જ ઉપયોગી થાય છે. નાના બાળકોની અંદર બોટલ અને નાસ્તો અથવા નાનું પર્સ બીજું પણ અંદર રહી જાય છે. એ રીતે આપણે મેળામાં પણ લઈ જઈ શકીએ છીએ અથવા તો ક્યાંય જમણવારમાં ગયા હોય ત્યાં સાથે લઈ જઈ શકીએ છીએ. આ રીતે આ પર્સ ખૂબ જ ઉપયોગી. ચોમાસાની સિઝન શરૂ થાય એટલે ભેજવાળું વાતાવરણ હોય, તડકો ના નીકળે તો કપડાં બરાબર કોરા સુકાય નહીં અને એમનામ આપણે ગળી વાળીને મૂકી દેતા હોય તો કબાટમાં વાસ આવતી હોય છે કપડાની અંદર. તો શું કરવાનું છે, આપણે એક આવું રીતે ટિશ્યુ પેપર લઈ લેવાનું છે અથવા તો કોઈ પણ સાદો કાગળ પણ લઈ શકીએ. એની અંદર આ રીતે થોડાક બે ચાર ચમચી ચોખા લઈ લેવાના છે અને એમાં પરફ્યુમ છાંટી દેવાનું છે. એટલે આપણે પછી આ પરફ્યુમ છાંટેલા જે ચોખા છે એને બરાબર આ રીતે પડીકી વાળીને રિંગ લગાવી દેવાની છે અને જ્યાં દુર્ગંધ આવતી હોય ત્યાં આ પડીકી મૂકી દેવાની છે, જેના કારણે આપણે વારંવાર પરફ્યુમ છાંટવું નહીં પડે. વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂર.
આ વિડીયો પશુપાલક મિત્રોને ખૂબ જ ઉપયોગી થશે. જો આ દાદા આપણને શીખવાડે છે એ રીતે દોરી લઈ લેવાની છે અને પછી વચ્ચેના ભાગેથી પકડી અને આ રીતે એના ત્રણ સરખા ભાગ કરી દેવાના છે અને બંને બાજુ થોડો થોડો ભાગ આપણે બાકી પણ રાખવાનો છે. આ રીતે ત્રણ ભાગમાં વહેંચ્યા પછી આપણે એક બાજુથી આ રીતે ત્રણેય ભાગ પકડી અને દોરીને અહીંયા ત્યાં એક આંટી મારવાની છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, તે રીતે જ કરવાનું છે, તો જ પરફેક્ટ મોયડો બનીને તૈયાર થશે. જે પશુપાલક મિત્રો છે તેને ખબર પડી જ ગઈ હશે, તે સરસ રીતે આ મોયડાને તૈયાર કરી શકે છે. જે ગાયું ભેંસું જે વધારે તોફાની હોય એના મોઢે બાંધવામાં આવતો હોય છે. એવી રીતે આ બાજુથી આપણે એ જ રીતની ગાંઠ આ બાજુ પણ પાડવાની છે. તો આ રીતે સરસ મજાનો ગાય ભેંસને બાંધવા માટેનો મોયડો બનીને તૈયાર.
તમે તલનો, વરિયાળીનો, અળસીનો, પછી આમળાનો આવા અલગ અલગ મુખવાસ તો ખાધા જ હશે, પણ આજે આપણે કંઈક નવીન પ્રકારનો જ મુખવાસ બનાવવાનો છે. તમે ક્યારેય નહીં ખાધો અને આ મુખવાસ પણ ખૂબ જ ચટપટો અને સરસ જ બને છે. આ છે ઘઉંનો મુખવાસ. આપણે રોટલી બનાવવા માટેના ઘઉં જે લાવતા હોય તે લઈ લેવાના છે અને એક રાત માટે પલાળી રાખવાના છે અને પછી એ જ ઘઉંને આપણે એક સીટી વગાડી દેવાની છે. એમાં થોડું મીઠું ઉમેરીને બાફી લેવાના છે. એટલે આ ઘઉં બફાઈ જાય પછી સરસ રીતે તમે જોઈ શકો છો કે એકદમ આપણે લીલા ટોઠા બાફ્યા હોય એના જેવા થઈ જશે. આ રીતે દબાવતા પછી એમાંથી બધું જ પાણી જુદું કરી લેવાનું છે અને બેથી ત્રણ દિવસ માટે આપણે એને સુકાવા દેવાના છે. તડકામાં સુકાવશો તો એક જ દિવસમાં સુકાઈ જશે સરસ એવા. આ રીતે બધા જ ઘઉં સુકાઈ જાય પછી આ રીતના તેલ ગરમ કરી અને આ ચારણીની અંદર આ રીતે ઝારામાં લઈ અને થોડા થોડા ઘઉં ફૂટી જાય ત્યાં સુધી આપણે સરસ એવા શેકી લેવાના છે. એકદમ ધીમા તાપે શેકવાના છે, કાળા પડતા ન થવા જોઈએ તેનું આપણે ધ્યાન રાખવાનું, બ્રાઉન કલરના થવા જોઈએ. આ રીતે પછી મીઠું, ચાટ મસાલો, સંચર પાવડર અને તે સહેજ તીખાસ માટે લાલ મરચું પાવડર પણ તમે નાખી શકો છો. આ આપણો ઘઉંનો મુખવાસ બનીને તૈયાર છે, જે ખૂબ જ ટેસ્ટી બને છે.
ખૂબ જ ટેસ્ટી અને આખું વર્ષ માટે સ્ટોર કરીને રાખી શકાય તેવો આ છાશનો મસાલો એકદમ ઓછા ખર્ચમાં બનીને તૈયાર થઈ જાય છે. જય માતાજી મિત્રો, Alka Chavda વ્લોગ ચેનલની અંદર આપનું સ્વાગત છે. આજે આપણે આ છાશનો મસાલો એકદમ સરળ રીતે અને એકદમ ઓછા ખર્ચામાં તૈયાર કરવાનો છે. તો ચાલો સૌથી પ્રથમ આપણે લીલા ધાણા લઈ લેવાના છે. લીલા ધાણાને સરસ એવા ધોઈ અને સરસ એવા આપણે કોરા કરી લેવાના છે. એમાંથી પાંદડા છૂટા પાડી લેવાના છે અને આ છે ફુદીનો. ફુદીનાના પાંદડા છૂટા પાડી ધોઈ અને સાફ કરી લેવાના છે. અને આ મીઠો લીમડો તો નાખવાનું ભૂલવાનું જ નથી, એનાથી તો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે.
આ પણ આપણે ધોઈ અને એકદમ કોરા કરી લેવાના છે અને બે દિવસ માટે તડકામાં નહીં સૂકવવાના, કારણ કે એનાથી એનો કલર બદલાઈ જશે. પણ ઘરમાં છાયામાં સૂકવી રાખશું એટલે આ રીતે બધી જ વસ્તુઓ સરસ ક્રિસ્પી અને કરકરી થઈ જશે. પછી આપણે એક પેનની અંદર એક વાટકી આખું જીરું, આખા ધાણા અને તીખા અને તજ આ રીતે લઈ અને રોસ્ટ કરી લેવાના છે, જેવા તેવા શેકી લેવાના છે. પછી એમાં અજમો ઉમેરી દેવાનો છે અને આપણે જે સૂકવીને રાખેલા છે એ બધા જ પાંદડા આની અંદર એડ કરી દેવાના છે. પછી બે મિનિટ માટે એને ફ્રાય કરી લેવાના છે આ રીતે. અને પછી આપણે આ બધી જ વસ્તુઓને મિક્સર જારની અંદર નાખી એની અંદર સંચર પાવડર ઉમેરવાનો છે, આમચૂર પાવડર ઉમેરવાનો છે અને મીઠું ઉમેરવાનું છે આ રીતે અને હિંગ ઉમેરવાની છે. આ બધી જ વસ્તુઓ ઉમેરી અને મિક્સર ફેરવી લેવાનું છે. સરસ એવો પાવડર બનાવી લેવાનો છે અને પછી કોઈ પણ કાચના કન્ટેનરની અંદર ભરીને રાખી શકીએ છીએ. આપણો છાશનો મસાલો તૈયાર થઈ ગયો છે. આ રીતે દહીંમાંથી છાશ બનાવી એની અંદર એક ચમચી એડ કરીને પીશું તો પાચન શક્તિ સરસ બની જશે. આ રીતનું હેન્ડ પર્સ, મોબાઈલ પર્સ બનાવવા માટે ખૂબ જ ઓછા સમયમાં આપણે બનાવી શકીએ છીએ. આ રીતનું કોઈ કાપડનો કટકો નવો હોય એ લઈ લેવાનો છે, જેનાથી મજબૂતાઈ સારી રહેશે અને આ રીતનું માર્કિંગ કરી લેવાનું છે. પછી તમે જોઈ શકો છો વિડીયોમાં એ રીતે એકદમ ઘેડ વાળતું જવાનું છે. આ રીતના ઘેડ વાળશો અને પછી સામેથી જે કાપડ છે એને લઈ અને આ રીતે સિલાઈ લગાવી દેવાની છે અને પછી આ રીતે ચાર ફોલ્ડ વાળી દેવાનું છે અને પછી એને આકાર આપવાનો છે આ રીતે ખૂણાથી અને પછી એને ખુલ્લું કરી દેવાનું છે અને હવે ત્યાં સિલાઈ લગાવી દેવાની છે. આ રીતે તમે સિલાઈ કરી અને પછી જે ઉપરનો પહેલો ભાગ છે ત્યાંથી પર્સ કાપડ સબળું કરી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણને પર્સનો આકાર દેખાઈ રહ્યો છે. હવે પાછી સિલાઈ મારી અને પાછી એને આ રીતને કરી દેવાનું છે. તમે જોઈ શકો છો માત્ર પાંચ મિનિટની અંદર પર્સ બનીને રેડી થઈ ગયો છે. અહીંયા તમે વેલક્રો પણ લગાવી શકો છો. આ રીતનું મોબાઈલ પર્સ ખૂબ જ તૈયાર થાય છે ઝડપથી. શું તમે પણ આવા મહેંદીનો કોનનો યુઝ કરો છો? તો જાણી લો આટલી વાતો કે આ મહેંદીના કોનમાં તમે જોઈ શકો છો કે એકદમ ટ્યુબ આકારનો કોન આવે છે અને આગળથી એકદમ પેન્સિલ આકાર હોય છે, જેનાથી એકદમ ઝીણી અને સરસ મહેંદી મૂકી શકાય છે. આ રીતનું એનું ઢાંકણ આવે છે. આનાથી આ કોન એક માત્ર દસ રૂપિયાનો આવે છે અને તમે બે ત્રણ વખત આનાથી મહેંદી મૂકી શકો છો, ઘણો લાંબો સમય યુઝ કરી શકો છો. મેં પણ આજે આ કોનના યુઝથી જ મહેંદી મૂકેલી છે, તમે જોઈ શકો છો. અને માત્ર દસ મિનિટમાં જ આ મહેંદી સરસ એવી ઘાટી આવી જાય છે. સુકાઈ જાય એટલે એની પોપડી આપણે ઉખાડી લેવાની હોય છે. આ રીતે તમે પોપડી ઉખાડશો એટલે નીચે સરસ મજાની એકદમ ઘાટી મરૂણ, જાણે દસ કલાક મહેંદી રાખેલી હોય એવી સરસ મહેંદી આવી જાય છે. અને આ રીતે આપણે મહેંદીની પોપડી ઉખાડીને જ સાફ કરવાની છે. જો તમે તરત તરત તાજી ધોવાનો પ્રયત્ન કરશો તો એ કલર પ્રસરી જશે, ડિઝાઇન બગડી જશે અને બેથી ત્રણ દિવસ આવીને આવી જ રહે છે. ઇન્સ્ટન્ટ આપણે તરત જ ક્યાંક સારા પ્રસંગમાં જવાનું થાય તો આ રીતના આ કોનના ઉપયોગથી સરસ એવી સારી મહેંદી મૂકી શકીએ છીએ. મને તો ખરેખર આનો ખૂબ જ સારો અનુભવ થયો છે અને આમ આની અંદર કલર આવે છે, મહેંદી આવતી નથી. ખરેખર કલર જ હોય છે અને આ રીતનો એકદમ ઘાટો કલર આવી જાય છે, પણ આપણે તરત જ ઉપયોગમાં લઈ શકીએ છીએ અને સુંદર.